હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું સ્નેક્સ રેસીપી. સાંજ પડે ને બાળકોને હલકી ફુલકી ભૂખ લાગે છે તો નાસ્તામાં શું આપવું? તો આ સ્નેક્સમાં સ્નેક્સ બનાવીને રાખી દો ફ્રીઝરમાં, બે મહિના સુધી ચાલે તેવી, અને જ્યારે પણ ખાવાની ઈચ્છા થાય ત્યારે તરત જ તેલ મૂકી અને તળીને નાસ્તામાં આપી શકાય તેવી સ્નેક્સ રેસીપી. પરંતુ રેસીપી બનાવતા પહેલાં તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને તમને મારો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને હસતા હસતા કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, આપણે ચાલો બનાવીએ સ્નેક્સ રેસીપી. Potato bites બનાવવા માટે આપણે અડધો કપ આ રવો લીધો છે. તો રવાને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ અને એક સાઈડ રાખી દઈએ, કારણ કે આપણે આ કપનું માપ કરવાનું છે, એટલે આ કપ ભરીને રવો આપણે લઈ લીધો છે. અડધો કપ છે આવડો. અને એક પેનમાં આપણે એક ચમચી, એક મોટી ચમચી તેલ ગરમ થવા માટે મૂકેલું છે. તો તેલ ગરમ થાય એટલે એમાં થોડુંક આપણે જીરું એડ કરશું અને જીરું થોડુંક ગરમ થાય એટલે આપણે એમાં આદું નાખશું. ખમણેલું આદું છે એક ચમચી, એ આદું નાખશું. અને એક મરચું છે એકદમ ઝીણું ઝીણું કટ કરેલું છે, એ મરચાંને એડ કરશું. અને આ ચીલી ફ્લેક્સ એડ કરશું, ઓરેગાનો એડ કરશું અને તીખાની ભૂકી એડ કરશું અને આ બધાને આપણે સાતડી લેશું. તો જુઓ, આપણે આ બધાને આપણે સાતડી લઈશું. જુઓ, આ સતળાઈ ગયું છે. તો હવે છેલ્લે આપણે બે ચમચી સફેદ તલને આમાં એડ કરશું. સફેદ તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આમાં. તો જુઓ, આપણે આ તલને હવે આપણે એક મિનિટ માટે આમ સ્લો ગેસ ઉપર જ આપણે આને સાતળવાનું છે. તો એક મિનિટ માટે આને થવા દઈએ. હવે આપણે બધું જ સતળાઈ ગયું છે. તો આ કપના માપથી આપણે રવો લીધો છે, તો એ કપના માપથી જ આપણે પાણી લેવાનું છે. એક કપ આખો ભરીને આપણે પાણી એડ કરશું અને ઉપર થોડુંક આપણે પા કપ જેટલું પાણી રેડશું. તો જેટલો રવો હોય એ એનાથી થોડુંક જ વધારે આપણે પાણી એડ કરવાનું છે, વધારે પાણી આપણે લેવાનું નથી. અને હવે ગેસને આપણે ફૂલ કરી દેવાનો છે. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે આ ઉકળે છે, એક ઉફાણો આવે ત્યાં સુધી આને ઉકળવા દેવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ ઉફાણો આવે એવું આપણે ઉકળી ગયું છે. જુઓ, આ બબલ્સ બધા આવવા માંડ્યા છે. તો આપણે જે અડધો કપ આપણે રવો લીધેલો હતો કપના માપથી, એ અડધા કપનું માપ્યું હતું આપણે. તો એ રવો આપણે એક વાસણમાં લીધો, તો એ રવાને આમાં એડ કરશું અને હલાવતા જશું. તો સારી રીતે હલાવવાનું છે અને ગેસને હવે આપણે ધીમો કરી દઈએ. એ સારી રીતે જુઓ, આને મિક્સ કરી દેવાનું છે બધું જ.
તો આવી રીતે આમ મિક્સ કરી દેશું. પાણી ફ્રેન્ડ્સ વધારે લેવાનું નથી, નહીંતર એકદમ ઢીલું ઢીલું થઈ જશે. તો પાણીનું માપ પરફેક્ટ રાખવાનું છે તમારે. જે મેં કીધું છે એ પ્રમાણે રવા કરતાં થોડુંક જ વધારે એટલું પાણી લેવાનું છે અને આવી રીતે આવું કડક થવા દેવાનું છે આપણે કઠણ. તો ફ્રેન્ડ્સ જુઓ, આ આપણું રવો મસાલા સાથે મિક્સ થઈ ગયો છે અને સારી રીતે આને હજી આપણે મિક્સ કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આ સારી રીતે બધું જ મિક્સ થઈ ગયું છે. તો હવે આને આપણે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે આમને રહેવા દઈએ, જેથી કરીને આપણો આ રવો છે એ બધો જ સરસ ફૂલી જાય અને પાણી સાથે એકદમ સરસ મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણે પાંચ મિનિટ આમ રહેવા દેશું આને. જુઓ ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ખોલી લઈએ અને હવે આપણે એમાં નિમક નાખવાનું બાકી રાખેલું છે. તો હવે આ ટાઈમે આપણે એમાં નિમકને એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે નિમક નાખશું અને હવે આપણે એમાં સારી રીતે નિમકને મિક્સ કરી દેશું અને આને આવી જ રીતે હવે આપણે ઠંડુ થવા દેવાનું છે. તો આપણું પેન ગરમ છે તો બીજા વાસણમાં લઈ લેવાનું છે આપણે અને આપણે આને ઠંડુ થવા દેશું. જુઓ, આપણું આ મિશ્રણ હવે ઠંડુ થઈ ગયું છે. જુઓ, હાથથી અડી શકાય એવું ઠંડુ છે. તો એમાં આપણે એક મોટું બટેટું બાફેલું હતું એનો માવો કરી લીધેલો છે. આપણે આ એક કપના માપથી આપણે રવો લીધો હતો, તો જે કપના માપથી તમે કે વાટકીના માપથી રવો લ્યો એટલો જ બટેટાનો માવો લેવાનો છે. તો મેં જુઓ આટલો જ આપણે બટેટાનો માવો લીધો છે અને એમાં હવે આપણે આ ગરમ મસાલો એડ કરશું અને કોથમીર એડ કરશું, એ ખાંડ ખાંડ એડ કરશું અને લીંબુ એડ કરશું. તો સ્વાદ પ્રમાણે આમાં લીંબુ એડ કરશું આપણે અને લીંબા લીંબુની ખટાશને બેલેન્સ કરવા જેટલી આપણે ખાંડ એડ કરશું અને આ બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. હવે જુઓ, આ બધું જ આપણે મિક્સ કરશું. પહેલાં એક વખત આ બધું જ મિક્સ કરી દઈ, પછી આમાં આપણે ચીઝ નાખવાનું છે. તો હવે આપણે આ ચીઝનું એક ક્યુબ છે, તો એ ક્યુબને આપણે એમાં નાખશું અને જો તમારે ના નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. આ ઓપ્શનલ છે ચીઝ નાખવું એ, પણ ચીઝથી આનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે.
તમે મોઝરેલા ચીઝ, આની જગ્યાએ મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો, પનીર પણ લઈ શકો છો. તમે ચીઝ ના નાખવું હોય અને પનીર નાખવું હોય તો પનીરને પણ તમે નાખી શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે ખમણીને ચીઝ લેવાનું છે અને આ બધું મિક્સ કરી દેવાનું છે. અને નિમક આની જગ્યાએ મીઠું તમારે છે ને હવે ટેસ્ટ કરી લેવાનું, થોડુંક ચાખી કે મીઠું ઘટતું હોય તો મીઠું તમારે પાછું એડ કરવાનું છે. અને સારી રીતે જુઓ, આવી રીતે આમ બધું જ મિક્સ કરી દઈશું આપણે. ચીઝ ને બટેટા અને રવો બધું જ સારી રીતે મિક્સ થઈ જશે. હવે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે તો એમાં આપણે ચોખાનો લોટ, એક ચમચી ચોખાનો લોટ એડ કરશું. તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. તો આવી રીતે જેથી કરીને બાઇડિંગ સારું આવી જાય. જો આવી રીતે આમ ચોખાના લોટને મિક્સ કરી દેવાનો છે. જુઓ, આપણે આ સરસ લોટ તૈયાર થઈ ગયો છે. આપણે એકદમ જો સરસ પરફેક્ટ એવો લોટ આપણો તૈયાર છે. તો હવે એમાંથી આપણે થોડુંક લઈ અને પાટલો પાટલો લઈ અને પાટલા ઉપર આપણે એને આવી રીતે આમ મસળશું અને આવી રીતે આમ ફિક્સ કરી દઈ અને આમ લાંબુ લાંબુ કરવાનો છે, રોલ વાળવાનો છે. હજી આનો અડધો કરી અને પછી આને હજી પાતળો રોલ કરશું આપણે. જુઓ, આટલો પાતળો રોલ બનાવેલો છે અને હવે આપણે કટિંગ કરવાનું છે. જુઓ, આ બાજુથી તમને દેખાશે સરસ. જો આવી રીતે ચાકાની મદદથી પણ તમે કરી શકો છો. અને આવી રીતે, અને હવે હાથની મદદથી જુઓ આવી રીતે આમ આમ આકાર આપી દેવાનો છે સારો એવો. અને આવી રીતે આમ જુઓ, આવી બાઇટ્સ બનાવવાની છે બધી જ. ને સારો ટૂંકમાં એને સારો આકાર આપવાનો છે. જુઓ, બધી જ બાઇટ્સ આપણે બનાવીને તૈયાર કરી લીધી છે અને હવે આને આપણે તેલમાં ફ્રાય કરવાની છે. જુઓ, આપણું તેલ આવી ગયું છે. તો હવે આપણે એને મીડિયમ ટુ સ્લો ઉપર આપણે ગેસનું બટન કરી દઈએ અને હવે આપણે આમાં નાખતા જઈએ તળવા માટે. જુઓ, એક વખત તેલ આવી જાય પછી મીડિયમ ટુ સ્લો ઉપર આપણે કરી નાખવાનું છે અને છૂટી છૂટી આવી રીતે બધી જ નાખવાની છે. થોડીક વાર એમને એક મિનિટ રહેવા દઈએ, પછી આપણે પલટાવશું આને.
જુઓ ફ્રેન્ડ્સ, એક મિનિટ થઈ ગઈ છે. તો હવે જુઓ, આને આપણે આમ પલટાવી લઈએ ચારાની મદદથી અને આમને એમ સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આને થવા દેશું આપણે. ફ્રેન્ડ્સ, આને તમે કાચે કાચી પણ આવી રીતે ફ્રીઝરમાં આને બે મહિના સુધી રાખી શકો છો. જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે આ બનાવી અને એરટાઈટ ડબ્બામાં ભરી પોળી પોળી આવી રીતે અને ફ્રીઝરમાં તમે બે મહિના સુધી રાખી શકો છો અને જ્યારે કોઈ પણ મહેમાન આવે કે તમને ખાવાનું મન થાય ત્યારે તેલમાં તળી શકો છો. તો ખૂબ જ ઝડપથી બની જાય છે ફ્રેન્ડ્સ. એવી રીતે બનાવેલી હોય, અગાઉથી કોઈ મહેમાન આવવાના હોય ત્યારે આપણે બનાવવી હોય તો બનાવીને રાખી દેવાની હોય છે ફ્રીજમાં. પછી મહેમાન આવે ત્યારે ફટાફટ આપણે તળીને ચા સાથે અથવા તો સોસ સાથે આપણે આપી શકીએ છીએ. બાળકોના લંચ બોક્સમાં પણ આ સારું એવું પડે છે. સાંજે બનાવીને રાખી દો તો સવારે તળતા વાર નથી લાગતી, જેથી સવારે ફટાફટ તમે તળીને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે આ બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો મીન્સ કે આપણી હવે આ તળાઈ ગઈ છે. જુઓ, તો એને એક પ્લેટમાં આપણે લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી આ potato bites બનીને તૈયાર છે. એકદમ ક્રન્ચી અને લાજવાબ, એનો ટેસ્ટ તો ખૂબ જ સરસ હોય છે અને બાળકોને તો આ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી છે. તો ફ્રેન્ડ્સ, આપણી આ potato bites તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. રેસીપી ગમે તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.